મેન ચેનલના વિડીયો આપણે હું કઈ રીતે શૂટિંગ કરું છું, કઈ જગ્યાએ શૂટિંગ કરું છું, તો આજનો સ્પેશિયલ કન્ટેન્ટ છે. કયા ફોનની અંદર શૂટિંગ કરું છું, આપણી પાસે કયું માઇક છે કે નથી, એની બધી માહિતી અને સ્પેશિયલ મિત્રો વાડીનો વિડીયો છે. તમારી પાસે કન્ટેન્ટ ના હોય તો આ છે તમારું કન્ટેન્ટ આજનું. વિડીયોમાં ખાસ બન્યા રહેજો, બહુ મસ્ત મજા આવશે વિડીયોમાં. કહેતા હોય છે કે રોજ આપણે વિડીયો શેનો બનાવો. મિત્રો આ વિડીયો તમે જો, ડેલી વિડીયો શેનો બનાવો ને એવું તો મગજમાં વિચારવાનું જ નહીં. ગમે ત્યાં તમે ફરતા હોય ને એટલે વિડીયો શૂટ કરી જ લેવાનો. આ વિડીયોના માધ્યમથી તમને છે ને એ જાણવા મળશે કે આપણે કોઈ પણ કામ કરતા હોય ને તો વિડીયો ખાસ બનાવી જ લેવાનો. ટેન્શન નહીં રાખવાનું કે આપણે એક જ જગ્યાએ વિડીયો બનાવીએ છીએ, એવું નહીં વિચારવાનું, વિડીયો બનાવી જ નાખવાનો. તો જો આ છે અહીંયા વાડી બધી આપણી, અને આખો વિડીયો છે ને વાડી ઉપર જ છે. હું આપણા ટેકનિકલના વિડીયો કઈ રીતે બનાવું છું એ પણ તમને જાણવા મળશે, સાથે સાથે કે આપણે ટેકનિકલના વિડીયો કઈ રીતે અને કઈ જગ્યા ઉપર ને કયા ફોનની અંદર શૂટ કરીએ ને એ બધું તમને વિડીયોમાં જોવા મળવાનું છે. જો અહીંયા તો આ વાડીનો માહોલ છે આપણો, અહીંયા ભોળેનાથ બેઠા છે, દર્શન કરી લેજો. જય ભોળેનાથ. તો અહીંયા કેનાલ છે અમારે, આ લીંબુડી છે, જો લીંબુ દેખાય છે તમને, લીંબુ આવી ગયા. અહીંયા મશીન પડ્યા છે અને આ એ પણ અલગ આંબો છે, મોટી કલમ બોડી છે અને મોટા બોર આવે છે. તો આજનો વિડીયો સ્પેશિયલ છે મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. હજી વિડીયોનું કન્ટેન્ટ કેમ ના જડે મિત્રો, કન્ટેન્ટ મળી જ જાય. ગમે ત્યાં નીકળો એટલે વિડીયોનું કન્ટેન્ટ આપણને મળી જ જાય. પણ તમે પહેલેથી એવું વિચારો કે આજે શું બનાવીશું, એવું ક્યારે નથી વિચારવાનું. ગમે ત્યાં ફરતા હોય ને વિડીયો બનાવી લેવાનો છે. તો આજનો વિડીયો સ્પેશિયલ છે. અને બીજા નંબરમાં કે ખેતરની અંદર છે ને ગઈ સાલ ઈયળને કાતરા એરંડામાં ખૂબ જ પડ્યા હતા. અત્યારે પણ મિત્રો અમારે તો શરૂઆત થઈ ગઈ છે, એ પણ હું તમને વિડીયોમાં દેખાડવાનો છું. ટેકનિકલનો વિડીયો બનાવવાની આ જગ્યા છે મિત્રો. જો આપણે રોજ આ જગ્યા ઉપર વિડીયો બનાવીએ. જો અહીંયા સ્ટેન્ડ પણ લગાવેલું છે, અત્યારે વિડીયો બનાવવાનું ચાલુ જ હતું ઓલરેડી. જો અહીંયા અને ટેકનિકલના બે વિડીયો મેં બનાવી લીધા છે. જે નવી અપડેટ તમને કદાચ દેખાડતી હશે, 50,000 બોનસનો એક અપડેટ જોવા મળી રહી છે, એનો એક મેલ આવેલો છે અને વાયટી સ્ટુડિયોની અંદર એની નોટિફિકેશન જોવા મળી રહી છે. તો મેં એના માટે વિડીયો બનાવ્યો છે. અને અત્યારે હાલ હવે જો સ્ટેન્ડ આપણે અહીંયાથી લઈ લઈએ છીએ અને અત્યારે હાલ આપણે અહીંયા વિડીયો શૂટ કરી લીધા છે. ઘણા બધા મિત્રો કહેતા હશે તમે કયા ફોનની અંદર શૂટિંગ કરતા હોય છે વિડીયો, તમે કોઈ માઇક મતલબ માઇક વાપરો છો કે નથી વાપરતા. તો આ વિડીયો તમે જો એક વખત હું અહીંયાથી લોકેશન ચેન્જ કરી લઉં થોડુંક. તો જો અહીંયા આપણે લોકેશન ચેન્જ કરી લઈએ. જો તો મિત્રો આપણે કોઈ પણ માઇક નથી વાપરતા, વોઇસ જે કેચઅપ થાય ને એના માટે આપણે કોઈ માઇક વાપરતા નથી. આપણો બસ આ જે છે ને ફોન જ છે. જે ટેકનિકલના વિડીયો બનાવું ને એનું જે શૂટિંગ થાય ને એ આખું અલગ છે. જો અહીંયા આ આપણે કાયમિક માટે વિડીયો બનાવીને આને આપણે અહીંયા મૂકી દઈએ છીએ. જે હું ટેકનિકલના વિડીયો બનાવું ને મિત્રો એ આપણો ફોન આખો અલગ છે, એની અંદર વોઇસ બહુ સિસ્ટમ સારી છે અને ફોન તો તમને દેખાતો હશે, જો NOKIA છે, આની અંદર આપણે શૂટિંગ કરીએ છીએ. અને અત્યારે હાલની અંદર જે આપણું શૂટિંગ થઈ રહ્યું છે એ છે મિત્રો સેમસંગ A26 Galaxy.
તો આ બ્લોગ બનાવવા માટે અલગ છે સ્પેશિયલ આઈફોન જેવું સિસ્ટમ મિત્રો આની અંદર સારી આવે છે અને 3D type આપણો ગમે તેવો આ રીતે આપણે શૂટિંગ કરતા હોય ફોન હલાવીએ ને તો મતલબ એની અંદર ચોટે નહીં, એટલા માટે આપણે આ નવો ફોન ખરીદી લો છે તો સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. બાકી હું તમને એવું નથી કહેતો કે બ્લોગ બનાવવા માટે થઈને આપણે નવો ફોનની ખરીદી કરીએ, કોઈ પણ ફોન હોય મિત્રો અત્યારે પૂરતો ચાલે છે. તો આ છે આપણી વાડી, જોઈ લો ખાસ વરસાદી માહોલ આજે વાડી પાછો થોડો થોડો છે. જો અહીંયા બે વિડીયો બનાવી લીધા છે જે નવી અપડેટ આવેલી હતી એના, પણ હજુ એના એડિટિંગ કરવાનો સમય ઘણો લાગશે, વધારે વાર લાગશે. અને મિત્રો તમને ઝાડ જોવા મળે છે ને, તમારી વાડીની અંદર પણ આ બધા ઝાડ તો હશે જ મારા અંદાજે 100% 100%. તો કોમેન્ટ કરીને જણાવજો પહેલાં તો કે આ ઝાડ શેનું છે. મિત્રો આપણે આ વિડીયો બનાવ્યો છે કેમ કે હું કઈ રીતે વિડીયો બનાવું છું તમને ખબર છે કે ટેકનિકલના જેટલા પણ મારા જે વિડીયો છે ને એ બધા જ વિડીયો માત્ર આ જગ્યા ઉપર બનાવેલા છે. કદાચ તમને દેખાતું દરેક વિડીયોની પાછળ આ થડ જોવા મળતું હશે અને બીજા નંબરમાં આ પત્તા. બધા આપણા ટેકનિકલના જે મેન ચેનલના વિડીયો છે ને હું અહીંયા બનાવું છું. અને એમાં અત્યારે ચોમાસું છે ને એટલે અહીંયા તો છે ને મચ્છરો બહુ કરડે છે, કારણ કે ઘરે મને મજા નથી આવતી, માલ ઢોરને બધું હોય એનો અવાજ મારે અહીંયા વધારે આવે છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે ભાઈ તમારા કરતાં ચકલાનો અવાજ વધારે આવે છે. તો ભાઈ ચકલા તો રહેવાના છે, દરેક જગ્યાએ ચકલા હોય, એને આપણે ક્યાંય આપણે મૂકવા ના જવાય. તો જો અહીંયા કોમેન્ટ કરજો મિત્રો, આ શું શેનો વેલો છે, આનું કરતાં કદાચ તમે શાક ગાધું હશે. જો અહીંયા તમને દેખાડું, એ ખારા નથી, મીઠા ગિલોડા છે. અને આંબો તો મિત્રો તમને જ્યારે કેરી આવે ને એટલે આ આંબાને તમે જોજો, આ આંબાને કેરી હે નીચે પડી હોય એટલી બધી કેરી આવે છે. બધા જો એની અંદર મેં ટેકા ભરાયેલા, હાલો હું તમને દેખાડું એમ. આમ જોવા કેટલા ટેકા અત્યારે જૂના બધા ભાગી ગયા છે. જો અહીં ટેકા ભરાયેલા હોય એટલી બધી કેરી આવે ને તો બધું આખો આંબો નીચે નમી જશે, બધી ડાળું નીચે પડી છે. અહીં મીઠા લીમડા કેટલા ઉગ્યા છે, જો મીઠા બધા મીઠા લીમડા છે આપણે શાકભાજીમાં નાખતા હોય ને. અને વાત રહી કંકોડાની, તો કંકોડાનો ટાઈમ તો જતો રહ્યો છે, પણ જુઓ કંકોડા ઢગલા વળગ્યા દેખાતા હશે તમને. અનલિમિટેડ આપણે આ વાડીની અંદર કંકોડા છે મિત્રો, પણ એ ટાઈમ ટુ ટાઈમ સારા લાગે, ટાઈમ વગર કંકોડા પણ સારા નથી લાગતા એમ. તો સ્પેશિયલ મિત્રો આ વિડીયો એટલા માટે બનાવી લીધો કે માહોલ થોડોક હતો સારો, ટાઈમ હતો, કામ ઘણું બધું છે, પણ મેં કીધું એક વિડીયો બનાવી લઉં. જુઓ તમે અહીંયા ક્યાંક મધ બેઠું હતું એટલે થોડોક ડર લાગે છે. કંકોડા વેણવા આવતો ને એટલે હે ને ભમરીયું હે ને વાંહે પડતી જબર દોડાવતી એમ. તો જો કંકોડા કેટલા બધા વળી ગયા છે બધા, જો સ્પેશિયલ. તો હાલો અહીંયાથી આપણે હવે નીકળી જવાનું છે ઘરે. શનિવાર છે, સંજયને લેવા જવાનો છે નિશાળે આજે.
કારણ કે મોટા ભાઈના છોકરા ગયા નથી એટલે આજ બાઇક લઈને લેવા જવું પડશે. અને આજુ હજુ ટ્રેક્ટર હાલે એવું નથી થયું એરંડામાં. ટ્રેક્ટર હાલે એવું થઈ જાય તો આપણે આની અંદર પણ હવે ટ્રેક્ટર રાખવું પડશે, કારણ કે એરંડા બહુ મોટા થઈ ગયા, ફીત બાંધવું પડશે હવે. પછી શું કે ટ્રેક્ટર નથી હાલતું એટલા માટે. તો ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે કઈ વિડીયો બનાવવા, શું બનાવવા. તો મિત્રો કોઈ પણ જગ્યાએ ફરતા હોય તો આવી રીતે વિડીયોને છે ને શૂટ કરી જ લેવા જોઈએ. તો મિત્રો આ એરંડા દેખાય છે, એની અંદર કાતરા તમે જુઓ, ઈયળોના કાતરા કેટલા પડ્યા છે. ઝૂમ કરીને તમને દેખાડું છું મિત્રો, ઝૂમ કરીને જોજો તમે કેવા કાતરા પડ્યા છે, દેખાય જુઓ. હજી તો શરૂઆત જ છે, પણ એ મારા ખેતરની અંદર આટલા આટલા કાતરા પડ્યા છે. જુઓ એરંડાની અંદર દેખાય છે. જુઓ મિત્રો, હું બોલું છું ને એ અવાજ પણ એમને સંભળાય છે. જો ખાવાનું બંધ કરી દે ફટ કરતું. જુઓ અહીંયા તો આ ટાઈપના અંદર એરંડામાં જો શરૂઆત થઈ ગઈ છે. જુઓ તમે, આ છે ને કાતરા જ કાતરા. અને આ વસ્તુ એવી છે કે આપણને ચડી જાય ને તો આની છે ને ખાજ બહુ આવે ખરે. જો દેખાય છે કેટલા છે જો, તો નુકસાન તો કરવા માંડ્યા છે, પણ આપણે દવા બીજી નથી છાંટવાની. ખાઈ ખાઈને કેટલું ખાઈ જાય, બધા ખાઈ જાય તો નવા પાંગર છે, કોઈ વાંધો નથી. પણ શરૂઆત થઈ ગઈ છે કોણ અમુક અમુક જો આ બાજુ નથી, ઓછા છે, પણ એ ભાગમાં થોડાક વધારે છે. જે પેલી બાજુ છે ને આગળ એ થોડાક વધારે ઘાટા ખાતર ભરેલું છે, એટલે એની અંદર થોડાક સારા, પણ આમાં કોઈ એવું ઈયળ કાતરા નથી, ઓછા છે. અને આ છે આપણી કેનાલ, આપણા ખેતર વચ્ચે થઈને જ નીકળેલી છે. અત્યારે પાણી બંધ છે, દિવાળી ઉપર ચાલુ થઈ જશે. અને આપણે ઓલરેડી બોર તો છે જ, કાંઈ ટેન્શન નહીં હોતું, પણ પાણી પાવાનું હોતું નથી. વરસાદે અમને બહુ સારામાં સારો થઈ ગયો છે. હવે ખાલી ટ્રેક્ટર હાંકવાનું બાકી છે. આ બધી વાડી છે આપણી, આંબાવાડી, બધું ઝાડ બધા ઊભા અહીંયા. આ કાકડીને આપણે પકવવામાં મૂકેલી છે બિયારણ કરવા માટે થઈ. તમે જુઓ આવી પાકી છે. અને આપણે આવ્યા છીએ આજે કાકડીનું શાક બનાવવાનું છે, તો થોડીક મેં કીધું લઈ આવીએ. હમણાં થોડોક વરસાદી માહોલ છે એટલે ઘણી બધી મોટી અમુક અમુક થઈ ગઈ છે, અને મેં કીધું થોડુંક આજે જુઓ તમે એકદમ કૂણી છે ને, આવું કૂણી લઈને આજે સ્પેશિયલ શાક બનાવવાનું છે એનું.
પાકી રાખી છે બિયારણ કરવા ઘણી બધી મોટી અંદર. જો તમે આ કપાસની અંદર ખાલી 8 જેવા છોડ છે, વધારે નથી, 8 જેવા જ છે ને એની અંદર આટલી બધી તમે આખા ખેતરમાં ફોડાઈ ગયો. જો આપણે વધારે જોતવી નહીં તો આ દેખાય છે, પણ આ થોડીક કડક લાગે છે, આમ તો છે તો સારી, લઈ લઈએ. ચલો આપણું કામ થઈ જશે, આપણું બધે ફરવા ના જવું પડે. અહીંયા પડી છે, તમે જો દેખાતી હશે, અને એક અહીંયા દેખાય કુણી, તો એક આને પણ લઈ લઈએ. આ એ બહુ મસ્ત છે ખાવી. તો આપણે લઈ લીધું છે. આજે આનું બનાવવાનું છે શાક મિત્રો, આનું બનાવવાનું છે આજે આપણે શાક. તો હવે વધારે નથી લેવી, પછી આપણે વેણી બગાડવી પડે. તો હવે ઘરે ભાગી જઈએ, બરોબર.